ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો સાથે ઠગાઈ કરવાની કોશિશ કરનાર બે ઈસમોને પકડી પાડતી સાવલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ આગામી દિવસોમાં દિવાળી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સારું તકેદારીના ભાગરૂપે ભારતીય ચલણી નોટની બનાવટી નોટો બજારમાં ફરતી કરનાર ઈસમો વિરુદ્ધ વોચ રાખી પ્રવૃત્તિ કરનાર ઈસમોને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આધારે police inspector Shri S R વેકરેનાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના police sub inspector H L Desai તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહનનો ચેકિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મનીષભાઈ વિઠ્ઠલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિંમતભાઈ માવજીભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે ભારતીય ચલણી નોટની તથા મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ ચારસો નોટોના કુલ્લે ચાર બંડલમાં મળી કુલ રૂપિયા એક હજાર છસો નોટો પૈકી રૂપિયા પાંચસોના દરની સાચી નોટો કુલ આઠ, કિંમત રૂપિયા ચાર હજાર તથા પાંચસોના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયાની એક હજાર પાંચસો બાણું નોટો કિંમત તથા ચાર મોબાઈલ ફોન કિંમત રૂપિયા સત્યાવીસ હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં સાવલી પોલીસ દ્વારા આ ગુનાના આરોપી ફારૂક બિસ્મિલ્લાહ બેગ, ઉંમર વર્ષ ત્રેવીસ, ધંધો કડિયાકામ, રહે ગામ પુરાકાપુરા, તાલુકો મુક્તાઈનગર, જિલ્લો જલગાંવ, મહારાષ્ટ્ર. મનોહર અકલા બાલારાજુ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ધંધો બેકાર, રહે ઘર નંબર અગિયાર ઓબ્લિક સિત્તોતેર, મારુતિનગર, ઓઇલ મિલની બાજુમાં, ચિંતલપુડી મંડલમ, જિલ્લો એલુર, આંધ્રપ્રદેશ, તેને પકડી પાડી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.